હવે પરીક્ષાની પદ્ધતિ, તો ગૌણ સેવામાં જે પદ્ધતિ હવે આવી છે એ ટુ સ્ટેજ પદ્ધતિ આવી છે. સામાન્ય રીતે આપણી જે પરીક્ષાઓ વન સ્ટેજ પરીક્ષાઓ થતી હતી એ બહુ મોટી પરીક્ષા હોય એટલે એમાં બહુ બધી વ્યવસ્થા કરવી પડે અને એ પરીક્ષાઓ આપણે ત્યાં ભૂતકાળમાં એવી ઘટનાઓ બની કે જેમાં પેપર લીક થવાનું કે બીજી કોઈ વસ્તુ થવાના કારણે પરીક્ષા રદ કરવાની થઈ. તો મોટી પરીક્ષામાં જ્યારે એક જ પરીક્ષાથી લોકોનું ભવિષ્ય નક્કી થતું હોય ત્યારે ગરબડ કરનારા લોકો બહુ સક્રિય થઈ જતા હોય છે. એ ધારણાને આધારે હવે એક મને મારું એવું માનવું છે કે એ ધારણાના આધારે ગૌણ સેવાએ એવો વિચાર કર્યો છે કે આપણે બે સ્ટેજમાં પરીક્ષા લેવી, એટલે જે જે બીજા નંબરની પરીક્ષા છે કે જેમાં સંખ્યા ઘણી ઓછી હોય છે એની અંદર વ્યવસ્થા વધારે સારી રીતે કરી શકાય કે જેમાં લોકોની એ પરીક્ષામાં પાસ થવું કે ન થવું એના આધારે નોકરી મળે છે, એ પરીક્ષા નાની રહે અને એ પરીક્ષા વધારે અસરકારક રીતે લઈ શકાય. અને જે એના પહેલાંના સ્ટેજની પરીક્ષા છે જેની અંદર બહુ મોટી સંખ્યામાં લોકો ભાગ લે છે પણ એમાં પાસ થવાથી નોકરી મળવાની નથી, એના પછી એક સ્ટેજ છે એટલે એમાં ગરબડ કરનારા તત્વો કદાચ ઓછા સક્રિય થાય. આ ધારણા ઉપર મને લાગે છે કે આ નિર્ણય કરવામાં આવ્યો છે અને બહુ સારો નિર્ણય છે અને એનો અમલ કર્યા પછી આપણને વધારે એમાંથી શીખવાનું મળશે. પણ બહુ સમજી વિચારીને અત્યારે કર્યો છે અને મને લાગે છે કે એમાં સારા પરિણામ જ આવશે. તો વિદ્યાર્થીઓનો પ્રશ્ન એ હતો કે લોકરક્ષકમાં આવું થશે કે કેમ? તો ફાઇનલી તો સરકાર જ નક્કી કરશે, પણ મને સમજાય છે ત્યાં સુધી હું એવું કહીશ કે આ એક સ્ટેજની પરીક્ષા બે સ્ટેજવાળી પરીક્ષા કરવા માટે કરવામાં આવી છે. જ્યારે લોકરક્ષક અને પીએસઆઈની પરીક્ષા અત્યારે પણ બે સ્ટેજની પરીક્ષા છે, એટલે કદાચ એમાં ફેરફાર કરવાની જરૂરિયાત ઊભી નહીં થાય. અને એમાં જે સેકન્ડ સ્ટેજની જે લેખિત પરીક્ષાઓ છે જે આપણા માટે બહુ જોખમી થઈ જાય છે એ પરીક્ષાઓ નાની સંખ્યામાં લેવાની થતી હોય છે, એટલે કદાચ એમાં બહુ ફેરફાર નહીં થાય એવું મારું માનવું છે. પણ અલ્ટિમેટલી એ નિર્ણય સરકારનો છે. હું લોકરક્ષક ભરતી બોર્ડના અધિકારી મતલબ ચેરમેન તરીકે પણ આ વસ્તુ હું કહેતો નથી, કારણ કે કોઈપણ ભરતી બોર્ડે સરકારે તૈયાર કરેલા નિયમોના આધારે પરીક્ષા લેવાની હોય છે. નિયમો એમણે નક્કી નથી કરવાના હોતા અને નિયમો માં કોઈ એમનું સૂચન હોય તો ચોક્કસ અમે કરી શકીએ. અને તમને ખ્યાલ હોય તો મેં આપણે ત્યાં જે પેલું જે જે ફિઝિકલ શારીરિક કસોટીમાંથી ટોપ આઠ ગણા કે પંદર ગણા લોકોને જ આપણે લોકરક્ષકને લેખિત પરીક્ષા આપવાની જોગવાઈ હતી. એમાં મેં જ સૂચન કર્યું હતું અને સરકારે એ સૂચન સ્વીકાર્યું અને જે પણ લોકો શારીરિક કસોટીમાં પાસ થઈ જાય છે એ બધા લેખિત કસોટી આપી શકે એવું એવો એક ફેરફાર આપણી ગઈ ભરતીની અંદર થયેલો હતો, ભરતીની જાહેરાત આપતા પૂર્વે. એટલે એટલે ભરતી બોર્ડની ટૂંકમાં હું આ વાત ફરી ફરી એટલા માટે કહી રહ્યો છું કે હું આ જે વાત કરી રહ્યો છું એ કોઈ આધારભૂત માહિતી નથી, એટલે એના આધારે તમે મતલબ એવી અપેક્ષા નહીં, એટલે એ કોઈ આધારભૂત માહિતી નથી. હું મારી સમજ તમારી સામે રજૂ કરી રહ્યો છું. તમે બધી માહિતીના આધારે તમારો પોતાનો નિર્ણય કરજો. હવે રહી વાત કોમન ઉમેદવારોની, તો કોમન ઉમેદવારોની રજૂઆત એવી છે, એવું હું ઘણીવાર સાંભળું છું કે તમે બધા પરીક્ષા પરિણામો બહુ વહેલા આપી દીધા, એકસાથે આપી દીધા, એટલે અમે બધા રહી ગયા. તો મારે એમ કહેવું છે કે એ વાત સાચી નથી. આ પરીક્ષામાં કોઈ વેઇટિંગની જોગવાઈ હતી નહીં, એટલે પીએસઆઈમાં કોઈ જગ્યા ખાલી પડે છે તો એ ખાલી રાખવાની જ જોગવાઈ હતી, એમાં કોઈને બીજાને લેવાની જોગવાઈ નહોતી. છ અને જે જે કોમન ઉમેદવારો માગણી કરી રહ્યા છે કે અમને વેઇટિંગ ઓપરેટ કરો અને અમને આમાં જગ્યા આપો, તો એમનો આ પરીક્ષામાં એ આ પરીક્ષામાં એ પાસ નથી થયા, એટલે એમનો આ પરીક્ષામાં કોઈ અધિકાર નથી બનતો. આપણે એમના માટે હમદર્દી સરકારે રાખીને હમદર્દી રાખી શકાય, બરાબર છે. અને આપણે એટલે જ એ હમદર્દીના ભાગરૂપે જ આપણે આનું પરિણામ જાહેર કર્યું એ પહેલાં કોમન ઉમેદવારો માટેનું એક વિડ્રો કરવા માટેની જે એક આપણે તક આપેલી, અને વિડ્રો કરવાના કારણે મને લાગે છે કે સાડા ત્રણસો પોણા ચારસો જેટલા લોકોને આપણે આમાં સમાવી શક્યા. અને કોઈ એવું કહેતું કે હવે બહુ મોટી સંખ્યા બાકી છે, તો એની સાથે પણ હું સંમત નથી. મારી દ્રષ્ટિએ સાડા ત્રણસો ચારસો લોકો વધીને ચારસો લોકો, ચારસોથી બાર આંકડો ના જવું જોઈએ એવું મારું માનવું છે. પણ હું કોઈ ડેટા એનાલિસિસ કરીને એના આધારે આ વાત કરતો નથી. પણ આટલા લોકોથી વધારે કોમન ઉમેદવારો નથી. અને પરીક્ષાના પરીક્ષાની જે જાહેરાત પડી એમાં માત્ર જે લોકો પાસ થાય અથવા જેટલી જગ્યાઓ છે એટલા જ ઉમેદવારો લેવાની જોગવાઈ હતી અને એક જ વાર લેવાની જોગવાઈ હતી, એના કોઈ વેઇટિંગ ઓપરેટ કરવાની જોગવાઈ નહોતી. એટલે એમનો આ અધિકાર બનતો નથી. એમને સરકારે જે અગાઉ મેં કીધું એમ આપણે જે એક તક આપી અને વિડ્રો કરવા દીધું, એના કારણે સાડા ત્રણસો પોણા ચારસો લોકોને નોકરી મળી, તો એ એક બોનસ છે વિદ્યાર્થીઓ માટે. અને એના કારણે સરકારને એક ફાયદો થતો હોય છે કે એમને તરત આ જગ્યાઓ ભરાઈ જાય. પણ એ અધિકાર બનતો નથી એ હું સ્પષ્ટ કરું, એટલે તમને મળશે એની મને ખાતરી નથી. અને જે રીતે તમે લોકો માગણી કરી રહ્યા છો એ રીતે મારી હમદર્દી હવે તમારી સાથે હોવાની જગ્યાએ ભવિષ્યની ભરતીમાં આવનાર ઉમેદવારો તરફ છે. મારે સાચી વાત તમને કહેવી જોઈએ કે જે રીતે તમે એને અધિકાર તરીકે જતાવી રહ્યા છો અને તમને અન્યાય થઈ રહ્યો છે એ રીતે જતાવી રહ્યા છો, તો હું એમ કહીશ કે તમને તમારા માટે પૂરેપૂરી હમદર્દી છે. તમારી જગ્યાએ હું પણ જો બોર્ડર ઉપર હોઉં તો મને પણ એમ થાય કે નોકરી મળે, પણ તમે જે રીતે કરી રહ્યા છો એ પ્રમાણે મારી સહાનુભૂતિ તમારા માટે ઓછી થતી જાય છે. અને મને એવું થાય છે કે અત્યારે તમને ત્રણસો જણને કે ચારસો જણને નોકરી આપીએ એના કારણે છે આવતા વર્ષમાં કે ગમે ત્યારે લોકરક્ષકની જે જાહેરાત આવવાની છે એ જે ઉમેદવારો છે એ ઉમેદવારોની તક એટલી ઓછી થાય છે. એટલે આપણે એ રીતે સમજવું પડશે કે તમને જે અને કોઈ પણ પરીક્ષાની અંદર અથવા કોઈ પણ ભરતીની અંદર ભરતી જાહેર થયા પછી નિયમોમાં ફેરફાર કરવો જોઈએ નહીં. અને ઘણા બધા સુપ્રીમ કોર્ટના એવા જજમેન્ટ પણ છે કે પાછળથી ફેરફાર કરો છો ત્યારે તમે કોઈકને ફેવર કરી રહ્યા છો. એટલે વેઇટિંગ હોવું જોઈએ એવું હું પણ માનું છું, પણ એ વેઇટિંગ પરીક્ષા મતલબ કોઈપણ ભરતી જાહેર કર્યા પહેલાં વેઇટિંગની સ્પષ્ટ વાત હોવી જોઈએ અને એને વળગી રહેવું જોઈએ.